ભારતે મહિલા એશિયા કપમાં પોતાની પ્રથમ મેચમાં પાકિસ્તાનને હરાવીને જીતી લીધી છે. ડિફેન્ડિંગ ચેમ્પિયન ટીમ india એ પાકિસ્તાનને સાત વિકેટે હરાવ્યું હતું. ટોસ જીતીને પહેલા બેટિંગ કરવા પાકિસ્તાનને હરાવવા આવતા ભારતીય બોલર સામે ટીમ એકસો આઠ રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી, ત્યારે સિદ્રા અમીને સૌથી વધુ પચીસ રન બનાવ્યા હતા. તો ભારત તરફથી દીપ્તિ શર્માએ ત્રણ વિકેટ લીધી હતી. તો રનચેઝમાં ભારતીય ઓપનર શેફાલી વર્મા અને સ્મૃતિ મંધાનાએ પંચ્યાસી રનની ભાગીદારી કરી હતી. સ્મૃતિએ પિસ્તાળીસ રન અને શેફાલીએ ચાલીસ રનની ઇનિંગ રમી હતી. તો પાકિસ્તાન તરફથી સૈયદા અરુબ શાહે બે વિકેટ લીધી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.